અને હવે વાત પેટા ચૂંટણીમાં એઆઈની. જૂનાગઢની visavadar વિધાનસભાની પેટા ચૂંટણીમાં રાજકીય રંગ જામ્યો છે. હવે પેટા ચૂંટણીમાં પણ એઆઈ જોવા મળી રહ્યું છે. આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે એઆઈનું યુદ્ધ ચાલુ થયું છે. પહેલા આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ કેશુભાઈ પટેલનો એઆઈનો વિડીયો બનાવી શેર કર્યો હતો. વિડીયોમાં કેશુભાઈ પટેલ ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે ગોપાલ ઇટાલિયાની આ પોસ્ટના જવાબમાં ભાજપના લખન ભરડાએ પણ કેશુભાઈ પટેલનો એઆઈ વિડીયો બનાવ્યો છે. બંનેના વિડીયો જોઈ લઈએ.
દીકરા ગોપાલ, મેં પૂરી જિંદગી વિસાવદરના ખેડૂતોને ખેત મજૂરો માટે સંઘર્ષ કર્યો છે. હવે આ જવાબદારી તું સંભાળ અને ખેડૂતો અને ખેત મજૂરો, પશુપાલકોની તકલીફ દૂર કર બેટા.
બાપા, તમારા આશીર્વાદથી હું જરૂર વિધાનસભામાં પહોંચીશ અને કેશુ બાપા, આપની પ્રેરણાથી visavadar ભેસાણના ખેડૂતો અને ખેત મજૂરોની હકની લડાઈ હું પૂરી તાકાતથી લડીશ.
ગોપાલ, તું તારી આ બધી ચાલાકીઓ અને લોકોને ગુમરાહ કરવાનું છોડી દે. ટેકનોલોજીના સમયમાં તું મારા આ ફોટાનો ને વિડીયોનો જે ઉપયોગ કરે છે એ બિલકુલ વ્યાજબી નથી અને મારી આના વિરુદ્ધ સખત એતરાજ છે. હું ઉપર જઈને પણ તારી જેવા આ મારા નામનો ઉપયોગ કરતા લોકોથી કંટાળી ગયો છું. હવે મારે અહીંયા ઉપર પણ તું શાંતિ લેવા નથી દેતો. હું ભાજપનો સ્થાપક છું, સંઘની સ્થાપના મેં કરેલી છે અને આગળ પણ હું જ આ ભાજપને લઈ ગયો હતો, પરંતુ આજે આટલા વર્ષો પછી તારી જેવા ભાજપની વિરુદ્ધમાં મારો ઉપયોગ કરે એ બિલકુલ વ્યાજબી ના કહેવાય. ગોપાલ, તું રહેવા દે મારા વાલા.